જો ઘેટા બકરા ચરાવીને ગામડાની ખૂબસૂરતીમાં અત્યારે લુપ્ત. આ છે આંબા, અને આંબામાં નાની કેરીઓ થઈ ગઈ છે. ઘેટા બકરા રખડે રાખે છે. શાંતિથી આપણે આપણું જીવન જીવીએ છે. બેઠા હતા તો આજ શાંતિ હતી, તો હાલો લાઈવ થઈ. જો આ ચક્કી, કેવું ખૂબસૂરત નજારો, કેવું પક્ષી. પપૈયાનું ઝાડ છે. પાડી, ભેંસું, ઝાડવું જ ઝાડવું છે. જો કેવો કુદરતી નજારો, કેવી ખૂબસૂરતી. જે ભાઈ લાઈવમાં જોડાય એ કોમેન્ટ કરજો. સુપર ચેટ ન આપો તો કાંઈ નહીં, સુપર ચેટની નથી જરૂર, પણ લાઈવમાં કોમેન્ટ જરૂર કરજો. કેવી છે ગામડાની ઝાડવા વચ્ચે સુંદરતા. ભેંસું, બકરીયું. આપણી પાસે એક લાખ દસ હજાર ફોલોવર મિત્રો છે, પણ બધાને નમ્ર વિનંતી કે જે કોઈ યુટ્યુબ દ્વારા ઓનલાઈન હોય તે લાઈવમાં જરૂરથી જોડાઈ જો. અને આ જો આ ઝાડ, સ્કૂલી ઝાડ અને આંબાનું ઝાડ. એવી ઠંડક શીતળતા છે ને કે વાત જવા દો. આ મકાનનું કામકાજ ચાલુ છે. મજા અને સુખી શાંતિ જીવન હોય છે ગામડાનું. આ બકરીઓ, ઘેટાઓ રખડતા હોય. એક રત્નામી લખાય.